જો આ સવાલ બહુ અગત્યનો છે અને આ સવાલના જવાબમાં હમણાં આખી દુનિયામાં ખૂબ ફેમસ થયેલી એક બુક ફક્ત આ એક સવાલ પર લખી છે. બુકનું નામ છે the global achievement gap. આ બુક ફક્ત આ સવાલને ઉઠાવે છે કે આજના શિક્ષણની સૌથી મોટી ખામી કહેવાય અથવા આજના શિક્ષણના કારણે બાળકોમાં જે સૌથી મોટી ઉણપ રહી જાય એ ઉણપ શું છે, બરાબર સમજવાની કોશિશ કરો. એ બુકની શરૂઆતમાંથી એક રિસર્ચ આવે છે કે દુનિયામાં સારી કંપનીઓ જ્યારે ભણેલા ગણાલા માણસોને રિક્રુટ કરે છે ત્યારે કઈ ટેલેન્ટને સૌથી વધારે કેન્દ્રિત કરે છે. એ ટેલેન્ટ જો આ શિક્ષણ આપતું હોય તો શિક્ષણ એટલું સાચું, અને ટેલેન્ટ ઓછું આપતું હોય તો શિક્ષણ ખોટું. કેમ કે આપણે ખરેખર તો કોઈને કોઈ કેરિયર માટે ભણાવતા હોય, પ્રચલિત શિક્ષણની જ હું વાત કરું છું. તો પ્રચલિત જે વ્યવસાયનું જગત છે એ કઈ એવી ટેલેન્ટ માગે છે જે પ્રચલિત શિક્ષણ આપવી જોઈએ, અને આ બે વચ્ચે મેચ થાય છે કે ગેપ રહી જાય છે? ગેપ રહી જાય છે એટલે જ બુકનું નામ છે the global achievement gap. Gap શું રહી જાય છે એના માટે બંને વસ્તુને સમજો. આજના કોર્પોરેટ જગતમાં અથવા વ્યવસાયિક જગતમાં જ્યારે કોઈ માણસ રિક્રુટ કરે કોઈ એમ્પ્લોયીને અથવા કોઈ જોબ આપે ત્યારે સૌથી વધારે કઈ ટેલેન્ટની એ શોધ કરતો હોય છે? તો આ ટેલેન્ટ છે કોઈ પણ સમસ્યાનું સમાધાન કરવાની ક્ષમતા. જે વ્યક્તિમાં પ્રોબ્લેમ સોલ્વિંગ જેટલું પ્રબળ હોય ને એના રિક્રુટ થવાના ચાન્સ એટલા વધારે છે. કંપનીઓ, વ્યવસાયિક જગત, કોર્પોરેટ વર્લ્ડ પ્રોબ્લેમ સોલ્વિંગ એબિલિટીની ડિમાન્ડ કરી રહી છે. હવે education system problem solving ability આપે છે તો લગભગ નહીં. અને આ પાયાનો ગેપ છે શિક્ષણ જગત અને વ્યવસાયિક જગત વચ્ચે. આપણું Education સિસ્ટમ મેમોરેબલ બેઝ પર આધારિત છે, એ પ્રોબ્લેમને સોલ્વ કરવાની ક્રિટિકલ થિંકિંગની એબિલિટી આપતી નથી. એના કારણે કોર્પોરેટ વર્લ્ડમાં ઘણા બધા લોકો, આપણે કહીએ ને એમ, ડિગ્રી છે પણ જોબ નથી, અને કંપનીઓવાળા એમ કહે છે કે અમારી પાસે જગ્યા છે પણ સારા માણસો નથી મળતા. આ ગેપનું કારણ છે Education સિસ્ટમની ટેલેન્ટ આપવાની ક્ષમતા અને વાસ્તવિક જગત જે ટેલેન્ટ માંગે છે એની જરૂરિયાત. આ બંને વચ્ચેનો ગેપ રહી જાય છે. એટલે આપણે બરાબર સાંભળવાનું અને સમજવાનું એ છે કે કોઈ પરિવાર, કોઈ વ્યક્તિ બાળકને ઉછેરે ને ત્યારે શિક્ષણની આ ખામીને જો એ દૂર કરી શકે, બાળકોને ખરેખર સમસ્યાઓમાં એના ઘડતરમાં સમસ્યાનો સામનો કરવાનો થાય, એનું એવું ઘડતર થતું હોય ને તો એ આ સમસ્યાનો ઉકેલ આવી શકે છે. એટલે આપણે ખરેખર બાળકોને જીવનમાં સગવડતાઓ અને સમાધાન આપવાના બદલે પ્રશ્નો અને અગવડતા આપવા જોઈએ. એમાં એનું ઘડતર વધારે થાય, એમાં એનું ભવિષ્ય વધારે સારું છે, એવો સામાન્ય સારાંશ આ વાતનો નીકળે.